મને દુખાવો અહીંયા કમરના ભાગમાં થતો, એના કારણે આખો પગ દુખ્યા કરતો, બહુ લવકારા નાખે એમ. હું પાંચ મિનિટથી વધારે ઊભો ન રહી શકતો, કલાકથી વધારે બેસી ન શકતો. મેં દૂરબીનવાળું ઓપરેશન કરાવ્યું છે. આજે મને ઓપરેશન કરાવ્યું એનો એક વર્ષ જેવો સમય થયો છે. અત્યારે હું બિલકુલ બધું જ કામ કરી શકું છું, રનિંગ કરી શકું છું, રેગ્યુલર આઠ કલાક કામ કરી શકું છું. મને કોઈ પણ જાતની તકલીફ છે નહીં અત્યારે. મારું નામ મુન્નાભાઈ, મારી ઉંમર પાંત્રીસ વર્ષ, મારું મૂળ વતન ભાવનગર અને ગામડે મોટા ખોખરા રહી છે. એક્ટિવિટી હીરાના કામમાં છે. મને દુખાવો અહીંયા કમરના ભાગમાં થતો, એના કારણે આખો પગ દુખ્યા કરતો, બહુ લવકારા નાખે એમ. હું પાંચ મિનિટથી વધારે ઊભો ન રહી શકતો, કલાકથી વધારે બેસી ન શકતો. મને દુખાવો કામ કરવામાં સખત બેઠી ન શકાતું. પછી સવારમાં બ્રશ કરતા વખતે નીચું નમાતું નહીં. પછી રનિંગ કરવામાં તકલીફ થતી કે કિલોમીટરથી વધારે ચલાતું નહીં. સાહેબનો કોન્ટેક્ટ કર્યો, સાહેબે કીધું કે રૂબરૂ એકવાર આવી જાઓ. અહીંયા આવ્યા, સાહેબને મળ્યા એટલે સાહેબે કીધું કે તમને હું ઠીક કરી દઈશ. મેં દૂરબીનવાળું ઓપરેશન કરાવ્યું છે. ડર લાગ્યો હતો, પણ સાહેબે કીધું હતું કે તમ તારે તમને કાંઈ થશે નહીં, કાંઈ વાત કરે તો કોઈની વાતમાં આવતા નહીં, તમે પહેલાં કરતાં કમ્પ્લીટ થઈ જશો. રાતે ચાલતા કમસે કમ આઠથી દસ દિવસ લાગ્યા હતા. આજે મને ઓપરેશન કરાવ્યું એનો એક વર્ષ જેવો સમય થયો છે. અત્યારે હું બિલકુલ બધું જ કામ કરી શકું છું, રનિંગ કરી શકું છું, રેગ્યુલર આઠ કલાક કામ કરી શકું છું. મને કોઈ પણ જાતની તકલીફ છે નહીં અત્યારે. ટુ વ્હીલમાં ચલાવતો નથી, પણ ટુ વ્હીલની પાછળ બેઠીને મુસાફરી કરી શકું છું. હીરાના કામમાં સવારે સાડા સાતથી સાંજે સાતથી આઠ આઠ કલાક જેવો ટાઈમ જોઈએ રેગ્યુલર. સતત બેથી ત્રણ કલાક સખત બેઠવું પડે. બેથી ત્રણ કલાકે તમને પાંચ દસ મિનિટનો ટાઈમ મળે ઊભું થવાનો. અત્યારે હું શાંતિથી આખો દિવસ હું શાંતિથી હીરાનું કામ કરી શકું છું. પહેલાં મને કારખાનાથી ઘરે પહોંચાડવામાં બાઇકની જરૂર પડતી, કારણ કે હું સો મીટરે પણ ચાલી ન શકતો. કોઈક ટેકો રાખે એની મદદથી હું ઘરે પહોંચું, પાછો કોકના ટેકાઓની મદદથી કારખાને જતો. અત્યારે હું ખુદ હાલીને જાઉં છું અને ખુદ હાલીને પાછો ઘરે વયો આવું છું. અત્યારે હું નાનું મોટું વજન પણ ઉચકી શકું છું વીસ કિલાની આજુબાજુ. પહેલાં હું પાણીની ડોલ પણ ઉચકી ન શકતો. પહેલાં હું સીડીઓ પણ ન ચડી શકતો, કારણ કે મારે કોકના ટેકાની જરૂર પડતી. અત્યારે હું ખુદ ગમે સાત માળ સુધી પણ ચડી શકું. હું જ્યારે સાહેબને મળ્યો અહીંયા, ત્યારે સાહેબનો સમજાવવાનો સ્વભાવ બહુ સરળ છે, સીધો છે અને બહુ સારી રીતે સમજાવે છે દર્દીને. બીજી બધી હોસ્પિટલ કરતાં અહીંનો સ્ટાફ બહુ સરસ છે, બહુ તમને મદદ કરે છે. કોઈ જાતનું તમને ક્યાંય દોડવા દેતા નથી. અહીંયા બેઠીને તમારું બધું જ કામકાજ કરી દે છે, કોઈ જાતની તકલીફ પડવા દેતા નથી. ડૉક્ટર હિતેશભાઈ સાહેબનો પણ આભાર અને પૂરા સ્ટાફનો પણ આભાર, કારણ કે એની મદદથી જ હું સારો થયો છું.